જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે એક નવા વ્લોગમાં. વાગ્યા સવારના 9:30 થયા છે અને મારે રવિવાર છે એટલે હું અહીંયા હોઉં, બાકી બધા બે વયા ગયા છે, બાપુ નાવા ગયા અને હું આજ ફૂલકાતરી રહી હોઉં એટલે હું સવારમાં ઉઠીને મેં નાહી ધોઈ અને હવે બસ ફૂલકાતરીની છે ને તૈયારી કરી એટલે આમ પૂજા કરવી છે. તો હું હે ને પ્રવાસમાં ગઈ હતી ને ત્યાંથી આ શિવલિંગ લઈ આવી હતી, શિવલિંગની પૂજા કરી અને પછી મારું હે ને આ બીજું વરસ હે, હું પરવાઈ રહી હતી અને આજ ફેરે બીજું વરસ હે, 5 વાર રહેવાનું. ચાલો હવે હે ને બધી તૈયારી કરી લઈ પછી આપણે કરીએ. આજ ફેરે હું હે ને શિવ મંદિરે નહીં જાય, અહીંયા જ કરી. ઓલી ફેરે હું શિવ મંદિરે ગઈ હતી, બધી બેનપણીઓ રહી હતી ને એટલે નિહાળેથી પછી ગયા હતા, એટલે આજ ફેરે આપણે ઘેર જ કરી લઈએ. એટલે આપણે બીલી પાંદે લેવાના છે અને એક કરિયામાં કે ગ્લાસમાં ગમે એમાં દૂધ ને પાણી લેવાનું છે. એ બધું મારે મને દેખાડ્યું હતું, ઓલે ફેરે દેખાડ્યું હતું ને કારણ ગયા ને ત્યાં હે ને દેખાડ્યું હતું. હાલો હવે પેલા દૂધ ને પાણી કરી પછી આપણે બીલી પાન ને એ બધા ફૂલ ને લઈ લે. હું તૈયાર કરી જઈને પછી હું તમને બધું દેખાડી. આપણે હે ને દૂધ ને પાણી લઈ લીધું, હવે ફૂલડા અને બીલી પાન એ લેતા આપણે બે હે, ફૂલડા હે અને બીલી પાન હે, તો લઈ લઈએ. હાલો આપણે એટલે તો હે ને પેલા હાવ ઝીણકી હતી, અવડી કરી હતી, મોડી થઈ ગઈ. કોણ હે, કોણ હે? હાલો તો હે ને બીલી પાન લઈ લે. બીલી પાન લઈ લીધા હે, થોડાક ઝીણકા લીધા, થોડાક વડા લીધા, કેમ કે આવડે શિવલિંગ હે ઝીણકી અવડી છે એટલે ઝીણકા હાલીએ ને વડા હાલીએ. હવે હે ને થોડા ફૂલ લઈ લઈ, એટલે આપણે તો ફૂલે ઘણા છે અને અહીંયા તો હા ફૂલનો બગીચો જ કર્યો આપણે, એટલે આ વાળામાં તો વચમાં ફૂલ જ ઘણા છે. હાલો બીલી પાન ફૂલ પાન લઈ લીધું. હવે આમ મને બહુ આમ ખબર નથી પણ હું હું લેવાનું હે ભૂલાઈ ગયો, હજી પરવા રહી હતી એટલે. અને જો કંઈ ભૂલાતું હોય તો કમેન્ટમાં કહેજો, ભૂલાતું નહીં હોય જો કે. હું હે ને એકલી હો એટલે ટ્રાયપોડ લઈ જાઉં હો, કેમ કે બાબુ નાવા ગયા, મા ને બધા વયા ગયા એટલે એકલી હું તે ટ્રાયપોડ રાખી પછી તમને દેખાડી, ન કરતા હરખી પૂજા ના થાય.
પૂજા તો આપણે હે ને થઈ ગઈ છે. મને જેવી આવડી એવી મેં કરી છે. બાકી કંઈ ભૂલાતું હોય કે કંઈ કરવાનું હોય તો બહુ ખબર નથી. એટલે માં હે ને એમાં બેહવાનું હોય ગયા એટલે બહુ પૂછાણું નથી. હું નાવા વહી ગઈ હતી અને માં પછી માં બેહવા વહી ગયા. મને જેવું યાદ હતું ને ઓલે ફેરે કર્યું હતું, નિહારેથી ફૂલડા લઈ ગયા હતા. બીલી પત્તા તો ત્યાં હોય જ, ત્યાં વડી બીલીપત્તી છે એટલે. અને શિવલિંગ તો આપણા હે જ, હું પ્રવાસમાં ગઈ હતી ત્યાં લઈ આવી હતી.
રામ રામ. સવારના હે ને 10 વાગ્યા હે, આમ તો સવાર ના કહેવાય, અડધો બપોર થઈ ગયો કહેવાય. અને હું હે ને આખરી નાવાની ગયો હતો. બેનને આજ છે ફૂલકાજરી, એને બધી પૂજા કરવાની હતી ને એનું શૂટિંગ કરવાનું હતું. મેં કીધું બેન હું નાહી આવું તો બધું ભેગું કરી લે, પછી હું શૂટ કરી દે. તો બેને એની જાતે કરી લીધું બધું ટ્રાયપોડ રાખીને.
પછી મેં તો બાપુ નાવા ગયા ભલે ને પછી મેં કરી લઉં, મેં તો હવે પછી ટ્રાયપોડ વાર લાગે ટ્રાયપોડ રાખી
વાર લાગી, એની ટ્રાયપોડ રાખીને બધી પૂજા કરી લીધી. તો તમે આ બ્લોગમાં જોયા, બેને એકલી બ્લોગે ચાલુ કરી લીધો, પૂજા કરી લીધી, એનું શૂટિંગ કરી લીધું.
પૂજામાં તો હવે આટલું મને દીદી આવડતું હતું એ તો બધું કર્યું હે.
ખબર હતી એ બધું કર્યું કે
હવે કંઈ ભૂલાણું હોય તો માફ કરજો.
હાલો બીજા બધા બેહવા વયા ગયા, મારે હવે જવું. બેને આવી, બેનને આજ છે રવિવાર એટલે રજા છે. અમારે કાલ હવામાન હે ને તડકો છાયો, ટૂંકમાં વાદળ છાયું ને ઘડીક તડકો થતો, મારી છાંભલું થઈ ગયા ને એવું હતું. ને કાલ દિયાસમાંથી ઘાટું થઈ ગયું હે, અટાણે તો ફૂલ ઘાટું હે એકદમ, બધું ટૂંકમાં એક થઈ ગયું હે આભા મંડળ આખું.
હવે આજ તડકો નહીં આવે, આજ તડકો નહીં આવે, હવે આજે આવું રહે.
વરસાદ આવી જાય.
વરસાદ આવી જાય તો ભારી કામ થાય. ને તમારે કોઈને વરસી ગયો હોય તો જરા કોમેન્ટ પર કહેજો. સિસ્ટમ, હા
હું નાસ્તો લેવા જાઉં.
હા, સિસ્ટમ આમથી વહી આવે છે બંગાળની ખાડીવાળી, કહે છે ગુજરાત સુધી પૂગી એવી છે. અમારે જો કે ઓછો કી છે વરસાદ, પણ 2-3 ઇંચ આવી જાય ને તો અમારે રોડી જાય. અવાર વરસાદમાં અમે હા ઓછા હાય.
જય શ્રી કૃષ્ણ. બપોરે હમણાં તો જય શ્રી કૃષ્ણ કંઈ કંઈ થાય, કોઈક દી સવારમાંથી થઈ જાય જય શ્રી કૃષ્ણ. અને આજ તો જય શ્રી કૃષ્ણ થઈ જાય, પણ એમાં હે ને થોડું કામ ડોવાઈ ગયું. આને કિમણું જવાનું નહોતું તે હુતા હતા. બેનને ફૂલકાજરી હતી તે ઉઠવા નથી, પણ રવિવાર હતો ને તે મેં ઉઠાડી નથી. એ મેં કંઈ મેળે પછી મોડીકથી ઉઠીને પછી પૂજા કરી લે હે. તો એ વહેલી ત્યાં ઉઠી ગઈ હતી, નાહી ધોઈને પૂજા પાઠ ને એને કર્યું બધું. અને અમે હે ને ડોવાઈ એવા હાટું ગયા કે એમાં ભાણા વિસરીને એની હરફ હતો સવારે. માં સવારે ભાણા વિસરે હતી. હું હે ને બધા ભાણા શાહ ને બધું થઈ ગયું ને દૂધ ને મેળવાઈ ગયું, તે બધા ભાણા હું ત્યાં ઉફકવાના હતા ત્યાં મૂકી આવી. એ મૂકીને માલનું કરવા ગઈ ને તો વાહેથી માં ઠામડા વિસરવા ગયા ને ત્યાં ઠામડા નીચે હરફ બેઠો. પછી ઘડીક વાર ત્યાં ધડબથડ કરી, આ ઉઠા નતા ને ત્યાં માને રખોલું રાખે ને હું લાકડી ગોતવા ગઈ કે તું ઝટ લાકડી ગોતી આવી કે આમ બારો ભગાડી હાથમાં કંઈક હોય તો આમ ચિસ્કારો કરવા જાય ને કરતાં આમ ઘર કોમ કે ઓલા રહોડામાં કે કેમણો ગરી જાય તો પછી પાછો નીકળે નહીં. રહોડામાં તમારે હાવ બધો વાડીનો હમાન ને ગુણિયું ને વધઘટનો માલ ને બધો ઓલો જૂના રહોડામાં હે, તે એમાં ગરી જાય તો પછી એમાંથી કેમ કાઢવો? માં કે હું અહીં રખોલું રાખું કેમણો જાય કે, અને તું ઝટ ઝટ લાકડી લે તો આમ આમ છુચકારા કરીને બારો કાઢી. ત્યાં બાપુ કે હા કે તમે કાલ જોયું તો બાપુ આવ્યા તે અમે બે માં હાહુ અમે આમ માએ લાકડી લઈને છુચકારા કાઢીને કાઢી લીધો ને ત્યાં પછી બાપુ બહાર કેમને ગયા હતા ત્યાંથી આવ્યા. શું થયું તો એ કે મેં કે હરફ હતો ને પાછા કોઈ નમરે આને ઉઠાડવા આવે તો એ નીંદરમાં તો હું જઈ નહીં એકવાર થા કે કાકરીમાં હરપે. પછી એને તો ઉઠાડ્યા જ નહીં. આમ હાહુ હવે ઘણી વાર ધડબથડ કરી. એમાં હે ને જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ ભૂલાઈ ગયું, જરાક મોડું થઈ ગયું આ જવાનું. એમાં પછી જય શ્રી કૃષ્ણ અટાણે સેટ આવ્યા. હવે પાછું બેસવા જવું હે, 3 વાગ્યા હે એટલે માં વૈયા ગયા, મારે હવે જવું. આને તો શું કરવાનું હોય? આવ્યો તમે અટાણે એમણે
મારે થોડું કામ છે,
કામ હે?
આંતરડામાં ફેરફાર કરવો છે. ગલી હતી એમાંની એમાં એક બાથરૂમનો દરવાજો તૂટી ગયો.
આ બાથરૂમનો દરવાજોનું કામ નામી હે. ટૂંકમાં નાવાનું બાથરૂમ હે ને એને નીચેથી એક આમ ફિટ કરવાનું હોય ને તૂટી ગયું તે હમણાં જીમ તીમ કરીને હલવી હે, 2-3 દી થયા પડી જાય.
હા, એ હે ને પડી જાય હે દરવાજો. છે ગેરેજ છે લીધેલ પડ્યું, પણ ફેર નહીં હોય ને તો એ ઓલે ઓલ ફિટ થઈ જાય.
નકર પછી ઈ બદલાવ્યો કે ઓલ બદલાવ્યો?
હે ના, ઓલા નવા લીધેલ પડ્યા ને એ જો ફિટ થઈ જાય તો એ ખાલી બદલાવાની છે.
નકર પછી ઈ લીધું ઈ બદલાવ્યો કે? હા હા,
હું તો આ જોઉં છું પીઢિયા છે બધા ફાટી ગયા જૂના મકાન.
ફાટી ગયા નહીં? જૂના મકાનના ફાટી ગયા, નવા નથી ફાટ્યા. અહીં પરવાની અવારે જ વધારે પૂરતા
સવારે ફાટ્યા ને વધારે એ તો બધા.
ખબર પડે. જો આપણે હે ને અહીંથી જૂના પીઢિયા હે, જો આ હે ને નવું હે અને અહીંથી જૂનું હે.
આ પીઢી નવું હે, અહીંથી બે ભાગ, અહીંથી આપણું છે ને અહીંયા દિવાલ હતી હમણાં પેક હતું.
ના, હમ હમ
આ બધા પતરાવાળા મકાન હતા.
બે જ મકાન હતા અમારે.
અહીંયા હતું મસ્ત પાણીયારો એવો લાદી ચડો, એ બધું અહીંયા હતું.
હા, ગોઠવલ રૂપારું લાદી ચડલ.
એ બધું તોડ્યું, આખી દિવાલ કાઢી, પછી આ બે બનાવ્યું. એટલે આ જૂના હે ને બધા ફાટી ગયા છે.
અહીંથી જો નવામાં કંઈ નથી, હું જો આ નવું હે, અહીંથી જૂના ફાટવા માંડ્યા.
નવા હે પણ હજી 7-8 વર્ષ થયા એને શું થાય?
હા, પણ હલામણ ના હોય તો એ તો નવાય ના રહીએ, પણ નામી હે એટલે.
હા, એ તો વરસ ઘણા થઈ ગયા.
અમે હે ને ગામમાં રહેતા, તમને ખબર તો હે, પેલા નડિયાવાળા મકાન હે, ત્યાંથી વાછો.
જૂના મકાન એ કઈ બારી ના, એની કોમરામાં થોડાક વારે ફાયદા, હમણાં પાછા વળી ઓછા. હવે એમ કીએ ઓલા જેક મારી પીઢિયાને બદલી જાય.
એ રોગા પેઢી એક જ નહીં.
છત અમારે બહુ ઓછી આની તો ફરે, એનું કારણ છે કે છતમાં છે ને અમારે પવન છે ને બધો એ ખારવા વાળો હોય, એટલે છત આટલી ઓછી સક્સેસ જાય, પીઢિયા અમારે વધારે સક્સેસ આવે.
છ થાય ને પરબારી ઉખી જાય, ટૂંકમાં ખારવા લાગે ને એટલે લોખંડ વધારે હોય ને, અને આ આપણે પીઢિયાની ફાફડી હોય ત્યાં પાણાની હોય એટલે એમાં વાંધો ના આવે.
લોખંડ હોય ને કાટ વધારે લાગે. આજ સવારનું હે ને હવામાનમાં હે ને આમ નામ રહ્યું. સવારે મેં તમને કહ્યું હતું, છાંયો ને છાંયો હે, બિલકુલ કંઈ વધઘટ નથી. પવન ઘણો હે અમારે, પવનની છક્કી આવી જાય છે, કંઈક કંઈક 30-35 થઈ જાય છે. અમારે ને આ એક દરવાજાનો આ તૂટી ગયો છે, આ હે નવો, પણ એમાં એવું છે કે આ હોલ ફેરફાર હોય ને આ હોલ તો એની બોલ ચડે નહીં. આવો નવો હે ને જોવું હોય તો નવા લીધેલ છે ને એમાં તો ફિટ થઈ જાય, નકર વળી આમાં કંઈક કરવું, અહીંથી ભાંગી પડ્યો હોય. આ જોઈએ હવે ફિટ થાય છે તો કર્યું, નકર વળી એવો ને એવો બીજો કંઈક લેવા જાવો જોઈએ કે ઉના માપના હોલ અલગ બીજા કરવા જોઈએ હવે. અને થોડું ખાતીડામાં ફેરફાર કરવો હોય. ખાતીડામાં હે ને બલી ફિટ કરેલ હતી 20ની જારીની, 12ની રાપું છે એટલે 8ની જારી રીએ વચમાં. ટૂંકમાં આ જારી છે ને એ 8ની છે બધી. અને રેમાનિયામાં જો કે એ જ રહે, રાપ અવળી જ છે, પણ આમાં શું હે રેમાનિયામાં દાઢો રહે અહીંયા વચ્ચે, ટૂંકમાં હારથી છેટો, એટલે હારને દાઢો તો બિલકુલ અડે જ નહીં. આ દાઢો હા હારની ભર હાલે, એટલે આ પાડું વધારે તોડે જાય આ દાઢો હોય નહીં જારી. અને આ રેમાનિયાની રાપ છે ને એ તો હેઠીથી નીકળી જાય. હવે આપણે આ ખીલા બીલા કંઈ જરૂર નહીં પડે, એ બધું કાઢી નાખવાનું હોય. બલી કાઢી અને રેમાનિયા કરી દીધા પાંચે પાંચ પાછા ફિટ. જા આમાં ઓલી રાપુ આની કમરેથી રહ્યું, દાઢો આની કમરે રહ્યો. હવે આ દાઢો આમણો રહે, રાપુ આમણી રહે.
આ થઈ ગયા કમ્પ્લીટ ફિટિંગ. આમાં તો કંઈ હોય નહીં, એક એક બોલ વાર હોય, ખાલી એક એક બોલ જ ફિટ કરવાનું હોય. આ તીડું તો કમ્પ્લીટ કરી લીધું હે, હવે દરવાજાનું કરું હું, પણ આ બોલ એક હે ને ઉવરતા હે નહીં બધા. હે ને આ બાથરૂમ બન્યા ને તે દીને હાથ કટાઈ ગયા હે. અને આ એ બધા એક હોલ મેળે નથી આવતા, બેક આવશે કદાચ, વાંધો નહીં આવે, ચડી જ જાહે. કોશિશ કરું હું ખુલી જાય ને, આ ખુલી જાય ને તો પછી પૂગી. હું હે ટીલો? અને હા જો આગલા વિડીયોમાં કહી દઉં ને કે ટીલુને ક્યાંક મૂકી આવું, તો એમાં એક ભાઈનો કોમેન્ટ આવ્યો હતો, એ કે ભાઈ તો એ કે પારતા ના હો તો એ કે ક્યાંક મૂકી આવો. ભાઈ પાયરું નથી અમે, એ તો આગલો વિડીયો જોતા હે ને ખબર હે, પાયરું નથી. એની જાતે અમે પોરબંદર ગયા હતા, ત્યાંથી આવ્યું હતું. હાવ ઝીણકું ગલુડિયું હતું ને એટલે અમે એમ ટૂંકમાં મૂકી ના દીધું ગામમાં, એટલે કહું ગામના કૂતરા મારી નાખે એવા હાટું. એટલે હાવ ઝીણકું હતું ટૂંકમાં, મહિના દીનું માંડ હે. એને હે ને ઝીણકું કરી દીધા. વિડીયામાં હે, તમે કદાચ ના જોયું હોય એ જોઈ આવજો. અવળું કરી દીધું હે. હવે અમારી ફરજ પૂરી થઈ. હે હે હવે હે ને ચાલો બધાને કડવા આવે હે. આમ આમ ટૂંકમાં પાવરવાળું થઈ ગયું હવે એમ, એટલે મૂકી આવું. હવે વિચારું હા ક્યાં મૂકી આવે નહીં. હાલો અટાણે આ દરવાજાનું કરવાનું છે ને એ કરે. અમે હે ને બાપ દીકરી બે હે ને કલાકથી આ દરવાજા કોચે મળતા હતા. આ ખીલા બધા કટાઈ ગયા હતા, તોડી તોડીને કાઢ્યા. પછી આમાં હોલ માપે નહોતા આવ્યા, આ બે આવ્યા હતા. આ એક નવો હોલ કર્યો ને આ નવો ફિટ કર્યો અને હવે આપણે અહીં ચડાવવાનો હે. <laughs> કઈને કોચે મળીને બેન હવે થઈ ગયું, વાંધો નથી. દરવાજાનું કામ હતું ને એ કમ્પ્લીટ કરી લીધું. હવે ટાઈમ ઘણો લઈ ગયો દરવાજો. 4 વાગ્યાના કોચે મળતો હતો, 2-2.5 કલાક થયો. ઝીણું ઝીણું કામ હોય ને ફિટિંગ, પાછા બોલ બધા કટાઈ ગયા તો ઉવેરા ને કંઈક તોયડા, એમાં વાર લાગી, પણ થઈ ગયો કમ્પ્લીટ આપણે. ટીલું એ ટીલું ટીલું ઘડીક વાત કામ અહીંયા પડકે બેઠા બેઠા કામ કરે, એને ચાલુ ભણવાનું છૂટવાનું નહીં. હવે છે નિરાશ થઈ રહી નહીં. સાંજના 7 વાગ્યા હે, કાયમ 7 વાગે જોલો મોરલો તમને સંભળાતો હે એવા મંદિરે બોલે. 7 વાગ્યાનો ટાઈમ, હાથ માથે જરાક થયું, 5 મિનિટ વાગે ખાલી, ઘડીક વાર વાગીએ પછી બંધ થઈ જાય. સવારે થોડોક વહેલો હોય, 6:30 વાગ્યાની કેમ કંઈક આજુબાજુ વાગે. જો તમને સંભળાતો હે, અહીંથી તો દેખાય નહીં, હવે ઝાડવા આડા આવી ગયા એટલે. માતાજીનું મંદિર છે, ગાત્રાળ માતાજીનું. નકર વળી આપણે ઝૂમ કરીને આમ જોત દેખાય દેખાય એરિયો. લે જય રહ્યો.